નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજની નવી અપડેટ જિલ્લા ફેરબદલી કેમ્પ, જે ફર્સ્ટ રાઉન્ડ થઈ ગયો, પ્રથમ તબક્કો. હવે જિલ્લા ફેરબદલી એનો જે ઓર્ડર જનરેટ થઈ ગયા છે. હવે જિલ્લા ફેરબદલી માટે જનરલ કેમ્પ ઓનલાઈન એનો વિગતવાર સ્કેડ્યુલ આવી ગયો છે, તો એના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આપ સર્વેને વિનંતી કે જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની અપડેટ આપના સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. જિલ્લા ફેરબદલી જનરલ કેમ્પ ઓનલાઈન, જે જિલ્લા ફેરબદલી ઓનલાઇન જનરલ કેમ્પ છે એ તારીખ 16/12/24થી 17/12/24 દરમિયાન ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન પોર્ટલમાં એન્ટર કરવાની કામગીરી જિલ્લા કક્ષાએ. ત્યારબાદ 18/12/24થી પોર્ટલ પર અપલોડ કરેલ ખાલી જગ્યાઓનું વેરિફિકેશન કરવાની કામગીરી જિલ્લા કક્ષાએ. ત્યાર પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 19/12/2024થી 20/12/2024 દરમિયાન શિક્ષક મિત્રો દ્વારા જિલ્લા ફેરબદલી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી રહેશે. ત્યારબાદ 19/12/2024થી 23/12/2024 દરમિયાન, સોરી, 22/12/2024 દરમિયાન જે ફોર્મ ભરેલા છે એ ફોર્મ તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન કરી અને માન્ય અમાન્ય કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાની કામગીરી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાસન અધિકારી શ્રી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ 19/12થી 23/12/2024 દરમિયાન એ જે કરેલી અરજીઓ છે તેનું વેરિફિકેશન કરી અને અરજદારને જાણ કરવાની રહેશે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસનાધિકારી દ્વારા. 24/12/24ના રોજ રાજ્ય કક્ષાએ તેનું વેરિફિકેશન કરીને શિક્ષક દ્વારા અરજીઓની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ થશે. એટલે જે સિનિયોરિટીની યાદી છે જનરલ તબક્કા માટે, જિલ્લા ફેરબદલી ઓનલાઈન કેમ્પ માટે, એની જે સિનિયોરિટી લિસ્ટ છે એ તારીખ 24/12/2024ના રોજ પ્રસિદ્ધ થશે. 27/12/24થી 28/12/24 દ્વારા સિનિયોરિટી યાદીમાં જે કોઈ પણ શિક્ષક મિત્રો આવતા હશે એમને શાળા પસંદગી આપવાની રહેશે. અને છેલ્લે 31/12/24 દ્વારા જિલ્લા ફેરબદલીના ઓર્ડર ઇસ્યુ કરવાના કામગીરી છે. એટલે 31/12એ જનરલ જે જિલ્લા ફેરબદલી ઓનલાઈન કેમ્પ છે એના જિલ્લા ફેરબદલીના ઓનલાઈન ઓર્ડર ઇસ્યુ થશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. તો આવી જ એજ્યુકેશનને લગતી તમામ માહિતી, એજ્યુકેશનલ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.